આજે અમારી છોકરીને હું મૂકવા ગયો હતો junagarh. તો ત્યાંથી અમે ગયા હતા કાશ્મીરી બાપુની જગ્યાએ. ત્યાંથી રિટર્ન થયા ત્યારે આપણી એક સગર જ્ઞાતિની ભવનાથમાં ત્રીજી એક જગ્યા છે, ત્યાંની એ વિશે તમને બહુ ઓછી માહિતી હશે. એક તો ભગીરથવાડી વિશે માણસો જાણતા હશે અને એક દાસારામવાડી વિસ્તાર વાડી વિશે જાણતા હશે, પણ ત્રીજી એક જગ્યા છે ત્યાં પણ આજે અમે વિઝિટ કરેલી, તો તે તમને આજે આ વિડીયોની અંદર દેખાડશું. પહેલાં થોડાક કાશ્મીરી બાપુ આપણે ત્યાંથી રિટર્ન થયા તે થોડુંક જોઈ લઈએ, પછી તમને ત્યાંના વીડિયો ત્યાંનું પણ બતાવશું આ વિડીયોની અંદર જ. તો આ વિડીયોને ખાસ જોજો, તે જગા વિશે તમને આના વિશે બહુ ખ્યાલ નહીં હોય. તે પણ આપણી સગરની જ્ઞાતિની જ જગા છે, તે પણ એક જોવા જેવું સ્થળ છે, તો તે તમને બતાવીએ આ વિડીયોમાં.
પણ ઘણા અહીંયા આવી વેલો જાડી જાડી મોટી બધી છે, જ્યાં તમે આરામથી હિંચકી શકો છો. તમારા વર્તિકાબેનને થોડીક હિંચકવાની ઈચ્છા જાગી તો એને થોડાક હિંચકા ખવડાવી દઈએ. કુદરતી હિંચકો, કુદરતે બનાવેલો. જો અમારા વર્તિકાબેન કુદરતના ખોળે હિંચકી રહ્યા છે લતામાં વેલ ઉપર. પાણીમાં પાછો પગ ઉગડો પાણી
મમ્મી, ડ્રેસ પલળશે ડ્રેસ.
એટલું ઊંડું છે જ નહીં. પાણીમાંથી વોટર ક્રોસિંગ વોટર ક્રોસિંગ પાર કરીને આવી ગયા છે વર્તિકાબેન.
મમ્મી તો જો બીવે.
હાથી.
એ આથી આયા કેમ આવે?
હાચો હાથી. સાચો તો ફોટો.
એ.
જો ભવનાથમાં આવતા હોય તો આપણી સગરની ત્રીજી જગા, એક તો ભગીરથવાડી, એક દાસારામવાડી જે ગિરનાર દરવાજે છે છે ભગીરથવાડી જે તમે હમણાં મેં તમને આની પહેલાંના વિડીયોમાં બતાવી, અને એક ત્રીજી એક જગા છે ભવનાથમાં આપણી સગરની, તે તમને આજ બતાવી દઈએ. આ છે, આ બાજુથી આવે છે આપણો જે આ રસ્તો જે દેખાય છે ને એ રસ્તો છે આજે આ તમે જોઈ શકો છો, એ રસ્તો જાય છે. આપણે પરિક્રમા જ્યારે જાતી હોય ને ત્યારે પરિક્રમા કરીએ છીએ ને એ રસ્તા ઉપર જ આવે છે. ભગ આ તમે જે જોઈ શકો છો આ સાગે આ સામેની જગા આખી દેખાય છે. આ એનો ખાસ નિશાની આ શ્રી શિવનિકેતનની સામે rammadhi લખેલું છે. અને આપણે સામે આ તમે જોઈ શકો છો આ ઝાડ, તે એક્ઝેક્ટ આપણી જગા છે. તો આ ત્રીજી જગા છે આપણી, જો કોઈને ખ્યાલ ના હોય તો આ વિડીયોના માધ્યમથી તેને ખ્યાલ પડે. અને આ આપણો જે રસ્તો આ તમે જોઈ શકો છો જે જાય છે પરિક્રમાના પરિક્રમા ઉપર જે રસ્તો તમે જાઓ છો તે જ રસ્તો છે, અને આ બાજુથી આ રસ્તો આવે છે. તો કોઈને ખ્યાલ ના હોય તો તેને આપણે વિડીયોના માધ્યમથી બતાવી દઈએ.
તો આ ત્રીજી જગ્યા છે આપણી આ ભવનાથમાં છે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ. તેનાથી જમણી સાઈડમાં જવાનું આપણે અને વધીને સો મીટર જેટલું હાલશો. આ જે દેખાય છે પાછળ આપણી જો આ ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ છે અને આ સાઈડથી આપણે આ બાજુથી આવીએ પરિક્રમાના રૂટ ઉપર જ.
પરિક્રમાનો રૂટ.
એટલે ઇન્દ્ર ભારતી બાપુનો આશ્રમ ખાસ યાદ રાખવાનો. એનાથી જરાક જ તમે આગળ હાલશો સો મીટર જેટલું એટલે લેફ્ટ સાઈડ તરફ પર એક ટર્ન આવશે, ત્યાં જ આપણી વાડી છે. મેં જો કે તમને વાડી ઉપર બોર્ડે બતાવી દીધો એટલે તમને ઇઝીલી રહીએ ગોતવું હોય તો, જેથી કરીને તમને ખબર હોય પડે કે આપણી ત્રીજી જગ્યા પણ છે, ત્યાં પણ આપણે સગવડ મળી રહેશે જો કોઈને રહેવું કરવું હોય તો. ભવનાથમાં આવતા હોય તો આ એની ખાસ નિશાની, આ ગેટ જે તમે જોવો છો તે ગેટથી જ પરિક્રમા ચાલુ થાય છે, તો તેથી જ અંદર જતું રહેવાનું. અને ઇન્દ્ર ભારતી બાપુનો જે આશ્રમ છે એ પછી થોડુંક હાલશો એટલે સો મીટર દૂર છે, ત્યાં આપણી જગ્યા આવી જશે, ત્યાં પણ તમે જઈ શકો છો.